નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના મેમકો બ્રિજ ઉપર યુવકને બચાવવા પોલીસ દેવદૂત બની હોવાની માહિતી સાંભળી રહી છે. અમદાવાદ શહેરના મેમકો બ્રિજ ઉપર યુવકને બચાવવા પોલીસ દેવદૂત બની હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં બાઇક ઉપર જઈ રહેલ યુવકનું પતંગની દોરીથી ગળું ચીરાયું હતું, જેમાં દોરી વાગતા તાત્કાલિક પોલીસે બાઇક ઉપર હોસ્પિટલ પહોંચાડ્યો હતો. જેમાં દોરી વાગતા તાત્કાલિક પોલીસે આ યુવકને બાઇક ઉપર હોસ્પિટલ પહોંચાડ્યો હતો. ગળું ચિરાયેલ હાલતમાં તાત્કાલિક મેમકો આનંદ સર્જિકલ હોસ્પિટલે સારવાર કરી. દોરી વાગતા વીસ ટાંકા યુવકના ગળાના ભાગે આવ્યા છે, ત્યારે આ પોલીસની સરાહનીય કામગીરી પણ સામે આવી છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.